મળતી માહિતી અનુસાર અમરેલી જિલ્લાના ગિરિયા રોડ પર રહેણાંક વિસ્તારમાં એક દુર્ઘટના બની છે, જ્યાં ખાનગી કંપનીના પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન ક્રેશ થયું હતું. આ પ્લેન જે ખાનગી કંપની દ્વારા ચલાવવામાં આવતું હતું, જેમાં પાયલટ ટ્રેનિંગ માટે આ પ્લેન ઉપયોગમાં લેવાતું હતું. આ દુર્ઘટનામાં પ્લેનમાં સવાર પાયલોટનું દુર્ભાગ્યવશ મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. પ્લેન ક્રેશ થયા બાદ બ્લાસ્ટ થયો હતો, જેને કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ અને પોલીસ તંત્ર સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી બચાવ કામગીરી શરૂ કરી હતી.
ની અંદર અમારી ટીમ દ્વારા એપ્રોચ કરવામાં આવેલો હતો. એપ્રોચ કરતાની સાથે રેસ્ક્યુ ટીમ દ્વારા અંદર એક પાયલોટ ફસાયેલા હતા, જે પાયલોટને બહાર કાઢી અને એકસો આઠને સોંપવામાં આવેલા હતા અને સંપૂર્ણપણે આગ પર કાબુ મેળવી લેવામાં આવેલો હતો. હાલના તબક્કે આ એરિયાને કોર્ડન કરી અને આ કોર્ડન કરીને એરિયા એરક્રાફ્ટની અંદર ઘણા બધા એવા ઇક્વિપમેન્ટ્સ હોય છે કે જેની અંદર મેસેજ પણ આવતા હોય છે, તો બ્લેક બોક્સને ગોતી અને અત્યારે અમે વહીવટી તંત્રને સોંપવાના પ્રયત્નો અમે ચાલુ છે.
ઉલ્લેખનીય છે કે તાજેતરમાં મહેસાણાના એક ગામની સીમમાં પણ પ્લેન ક્રેશ, ત્યારે અમરેલીમાં સર્જાયેલ પ્લેન ક્રેશ દુર્ઘટનાના કારણો અંગે તપાસ શરૂ કરવામાં આવી છે, જ્યાં અધિકારીઓ ઘટનાની વિગતવાર તપાસ કરી રહ્યા છે. તો બીજી તરફ સ્થાનિકોમાં પણ આ ઘટનાને લઈને ચિંતા વ્યાપી છે, જેને કારણે વહીવટીતંત્રએ વિસ્તારને કોર્ડન કરી સુરક્ષા વ્યવસ્થાઓને વધુ મજબૂત બનાવી હતી.
ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું. પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા, એ દરમિયાન કોઈ પણ કારણોસર મે ડે કોલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે એમનું પ્લેન અહીંયા આગળ ક્રેશ થયું છે. તાત્કાલિક fire, police, revenue department, disaster department સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો. હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું છે અને એમની વીએફટીઆઈની પણ ટીમ આવેલી છે બનાવનું કારણ જાણવા માટે આગળ.